જગળ્યા તાલુકાના ધોળાકુવા ગામે નહેરના પાણી ગામમાં ઘુસતા ગ્રામજનો પરેશાન થયા ભરૂચ જિલ્લાના જગળિયા તાલુકાના ધોળાકુવા ગામે નહેરના પાણી ગામમાં ઘૂસી જતા હોય આ બાબત ગ્રામજનો માટે હાલાકીનું કારણ બની છે ધોળાકુવા ગામના ગ્રામજનોના જણાવ્યા મુજબ કેનાલમાં પાણી છોડાય ત્યારે પાણી છલકાઈને ગામમાં આવી જતું હોય લોકોને આવવા જવામાં તકલીફ ઊભી થવા ઉપરાંત કેટલીક વાર પાણીના કારણે થયેલ કીચડથી કોઈ કોઈ માણસો લપસી જતા હોવાનું પણ મળે છે ગામમાં પાણી પ્રવેશી જતા નાના બાળકોને રમવા માટે તેમજ શાળાએ જવા આવવામાં પણ તકલીફ પડે છે ઉપરાંત ગામની સગર્ભા મહિલાઓ સહિત અન્ય મહિલાઓ પણ પાણીને લઈને મુશ્કેલી અનુભવે છે ગ્રામજનોના જણાવ્યા મુજબ ગામ નજીકથી કરજણ યોજનાની નહેર પસાર થાય છે કેનાલ સાફ કરેલ છે પરંતુ તેનો કચરો નાળામાં જતો હોય નાળું બ્લોક થઈ જતા પાણી ઓવરફ્લો થઈને બહાર આવી જતું હોવાથી આ સમસ્યા સર્જાય છે નાળાની યોગ્ય રીતે સફાઈ થઈ નહીં હોવાથી આ તકલીફ ઊભી થઈ હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે શિયાળો હોય કે ઉનાળો પણ જ્યારે જ્યારે નહેરમાં પાણી ત્યારે ગામમાં પાણી પ્રવેશી જતા સમસ્યા કાયમ રહે છે ગામમાં કેનાલના પાણી ભરાવાની સમસ્યાને લઈને લગ્ન જેવા વિવિધ સામાજિક પ્રસંગો નિપટાવવામાં પણ લોકોને ઘણી તકલીફો પડે છે ગ્રામજનોએ વારંવાર આ સંદર્ભે સંબંધિત વિભાગને રજૂઆતો કરેલ હોવા છતાં આ સમસ્યાનો કોઈ હલ આવતો નથી આગળના વર્ષો દરમિયાન પણ લોકોએ આ તકલીફનો હલ લાવવા જવાબદાર અધિકારીઓને રજૂઆત કરી હતી પરંતુ કાયમી બની ગયેલ આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે અધિકારીઓને ફોન કરીએ તો ફોન પણ ઉપાડતા નથી ત્યારે ધોળાકુવાના લોકોને કેનાલના પાણી ગામમાં આવી

આવેલી આવેલી છે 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 જે એ એમાં પાણી પાણી આવે આવે પણ ત્યારે આખા ગામમાં જાય છે જેના કારણે ગામના લોકોને ખૂબ ખુબ જ તકલીફ પડે છે નાના બાળકોને સગર્ભા બહેનોને કે કોઈ અન્ય સ્ત્રીઓને પણ બહુ જ તકલીફ પડે છે અવારનવાર ચાલવાના કારણે કોઈ લપસી પડે તેની પણ અમને ચિંતા રહી છે

અમારા ગામ ગામની વચ્ચેથી કરજણ સિંચાઈની જે કેનાલ છે પસાર થાય છે અને કેનાલમાંથી વારંવાર પાણી છોડાય છે એમાં કેનાલ સાફ કરેલી છે પણ કેનાલમાં જે સાફ કરેલો કચરો છે એ બધો કેનાલમાં થઈને અમારું જે નારું છે ગળનારું એમાં બધું બ્લોક થયેલું છે અને નેર વિભાગ દ્વારા જે સાફ સફાઈ કરેલી છે તેમાં યોગ્ય રીતે સાફ સફાઈ નથી કરી નારામાંથી એટલે પાણી ઓવરફ્લો થઈને ગામમાં જાય છે ગામમાં થઈને અમારું કોઈ બી પ્રોગ્રામ હોય કે મય થાય કે લગ્ન પ્રસંગ હોય ગમે તે નાના છોકરાઓ છે એ પાણીમાં થોડા રમવાના છે ઘણી વાર અમે સરકાર શ્રીને અથવા જે જે તે વિભાગના કર્મચારી છે ઓફિસરો છે રજૂઆત પણ કરી છે આગળના વર્ષોમાં પણ અરજીઓ કરેલી છે પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી આજે પણ જે ને જવાબદાર ઓફિસર છે અથવા જે સાહેબો છે એમને ફોન કરીને વાતચીત પણ કરી છે પણ કોઈ અમારા ફોન ઉપરવા રાજી નથી સરકારશ્રીને એટલી અપીલ છે કે અમારી માંગ છે કે આનું જલ્દી નિરાકરણ આવે અને સાફ સફાઈ થાય જે રીતે તમે રહ્યો છો તમને પણ રહેવાનો અધિકાર છે એટલે એટલી જ અમારી માંગ છે કે આ સફ સફાઈ થયા અમે પણ શાંતિથી જીવી શકીએ જય